ભરૂચમાં હરિ પ્રબોધમ પરિવાર દ્વારા ત્રિદિવસીય પારાયણ સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. પવિત્ર શ્રાવણ માસ અને ચાતુર્માસના મંગલ અવસરે હરિપ્રબોધન પરિવાર દ્વારા ભરૂચના મોઢેશ્વરી હોલ ખાતે 3 દિવસીય પારાયણ સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 18થી 20 ઓગસ્ટ દરમિયાન યોજાયેલા આ ધાર્મિક કાર્યક્રમમાં ભરૂચ અને આસપાસના વિસ્તારના અનેક ભક્તોએ ઉત્સાહ અને શ્રદ્ધાપૂર્વક ભાગ લીધો હતો. હિન્દુ સંસ્કૃતિમાં શ્રાવણ માસનું વિશેષ મહત્વ છે. આ સમયગાળા દરમિયાન કથા, વાર્તા, ભજન, કીર્તન અને પારાયણ જેવા ધાર્મિક કાર્યક્રમો યોજીને ભક્તો પોતાના મનને શુદ્ધિનો અનુભવ કરે છે. આ જ ઉદ્દેશ્ય સાથે આયોજિત આ પારાયણમાં ભક્તોએ આધ્યાત્મિક જ્ઞાન અને ભક્તિનો આનંદ માણ્યો હતો. આ પ્રસંગે વ્યાસપીઠ પરથી પૂજ્ય સર્વમંગલ સ્વામી અને પૂજ્ય પ્રણેશભાઈએ પ્રવચનો આપ્યા હતા. તેમણે ભક્તોને આધ્યાત્મિક જીવન અને સત્સંગનું મહત્વ સમજાવીને જીવનને વધુ સકારાત્મક બનાવવાનો સંદેશ આપ્યો હતો. 3 દિવસ ચાલેલા આ પારાયણની પૂર્ણાહુતિ ગુરુહરિ હરિપ્રસાદ સ્વામીજી અને પ્રગટ ગુરુહરિ પ્રબોધ સ્વામીજીએ રાજી કરવાના સંકલ્પ સાથે કરવામાં આવી હતી. આ કાર્યક્રમની સફળતા બાદ હરિપ્રબોધન પરિવારે ભરૂચની ધર્મપ્રેમી જનતાને ભવિષ્યમાં પણ આવા સત્સંગ કાર્યક્રમોનો લાભ લેવા માટે આમંત્રણ પાઠવ્યું છે.
સૌ ભક્તોને હરિપ્રબોધમ પરિવારના અંતરના જય સ્વામિનારાયણ. આજે 3 દિવસનું પારાયણની પૂર્ણાહુતિ હતી. રોજના 1000 જેટલા ભક્તોએ કથા વાર્તાનો લાભ લીધો. હિન્દુ સંસ્કૃતિમાં શ્રાવણ માસ અને ચતુર્માસ એ કથા વાર્તા, ભજન, ભક્તિ, સેવાનો ઉત્સવ છે. આખું વર્ષ આપણે જ્યારે આ સંસારની પ્રવૃત્તિમાં હોઈએ ત્યારે એક મહિનો એવો છે કે જે આપણા આત્માને સાફ સુફી કરવા માટે સમય આપવાનો હોય છે. તો સર્વમંગલ સ્વામીજી, પ્રાણેશભાઈ પધાર્યા અને હરિસંઘ પ્રદેશના હજારો હરિભક્તોએ આ પારાયણનો લાભ લીધો. ખૂબ આનંદ ઉમંગ સમય લઈએ. સૌ ભક્તોએ આ પારાયણમાં ખૂબ સિન્સિયરિટીથી ખૂબ વાતને પકડી કે સ્વામીજી અને ગુરુ હરિ પ્રબોધ સ્વામી રાજી થાય એવું જીવન અમારું બને એવા શુભ સંકલ્પ સાથે આ પારાયણની આજે પૂર્ણાહુતિ થઈ. તો આવતી સાલ ફરીથી અથવા જ્યારે અમારો કોઈ પણ પ્રોગ્રામ હોય ત્યારે જરૂરથી પોતાના આત્માના ઉત્થાન માટે પધારશો. સૌના અંતરના જય સ્વામિનારાયણ.